જો એમાં દેખાય છે બોચરમાં. પછી આ રામ લક્ષ્મણ અને શબરીમાં, કેવું મસ્ત પોસ્ટર છે. શ્રી કૃષ્ણ મંડળ સિહોર આદિવાસી ભીલ. પછી આ આ જે છે ને મંદિર, એમના સંત છે આ હરિચરમાના આવી છે. પછી આ ઢોલકી છે, જોઈ લો ઢોલકી બે ને ત્રણ. આ છે મંજીરા, આમાં છે અંદર બતાવું, જોઈ લો છે ને ગરબો છે, મંજીરા છે, જોઈ લો કેટલી બધી વસ્તુ છે અહીંયા. હવે ઓલું આવે છે ને નોરતા, એટલે બધું ગરબી અહીંયા કાઢવાની હોય.
તંબુરા છે.
આ બધી જૂનવાણી તંબુરા ને એવું છે, જો તંબુરા, જૂનવાણી તંબુરા.
તંબુરા યંત્ર કહેવામાં આવે.
ઓહો બાપા, આ બધી જો બધી બધી બહુ બધું જૂનું જૂનું છે, જૂના જમાનાના માયક.
આ જૂના જમાનાનું ઝુમર છે.
જોઈ તો ખરી.
જૂનું છે.
અંદર અંદર છે.
થોડા લેમ તો દેખાય જૂનવાણી.
આ જો લેમ્પ છે જૂનવાણી કાચના હો ભાઈ, ગલપ એટલે કે એની ભાષામાં, આપણી ભાષામાં એને ગલપ કહેવામાં આવે. પછી આ બધું આ જો તંબુરા, જો કેવાય તંબુરા, વગાડો તંબુરા.
દૂધીના બનાવવામાં.
ગાઈસ જો અત્યારે આપણે સાફ સફાઈનું કામ ચાલે છે અહીંયા, કારણ કે હવે નોરતાની એક બે દીની વાર છે ને, આ બધું સાફ કરવાનું છે અહીંયા. જો આ બધું સાફ સફાઈ હાલે છે, કલર ને એવું કરવાનું છે આમાં અંદર. તો હાલો આપણે થોડુંક સાફ સફાઈ કરી નાખીએ, ચલો. તો hey guys, welcome back to my YouTube channel. તો ગાઈઝ, કેટલા દિવસથી આજે બ્લોગ આવ્યો નહોતો, કારણ કે ત્રણ ચાર દિવસ થઈ ગયા છે. હું હતો રાજકોટ, કારણ કે થોડું કામ હતું એટલા માટે. ને આજે મેં બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. હું બેઠો છું જો અત્યારે નીચે હનુમાન દાદાનું મંદિર છે, ઓલું માંગડા બાપુનું મંદિર છે ને આ મોમાઈમાનું મંદિર છે. તો ગાઈઝ, હું તને નીચે બેઠો છું ને આપણે શું કંઈ મને કંઈ ખબર નથી, આજે બ્લોગ શૂટ કરવાનો છે. તો ચલો આપણે આગળ મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય. તો ગાઈસ, અત્યારે આપણે નીચે જવાનું છે સમોસું લેવા, તો ચલો આપણે નીચે સમોસું લેવા જઈએ. જો ગાઈસ, આવી ગયા અત્યારે સમોસા. હવે આપણે સમોસા ખાવાના છે. અને સમોસું લઈ લીધું છે, પૈસા છે નહીં. આ ભાઈને નામે ખાવાનું બાકીમાં. અમારો ભાઈ કાળિયો ખાય છે અત્યારે ચેવડો ધોરિયો, એમાં ઉંદરડા કાતરી ગયેલા છે, એ ચેવડો ખાય છે એ અમારો ભાઈ. આપણે ખાવાનું છે સમોસું. હાલો હવે આપણે સમોસું ખાઈ લઈએ. હાલો, અમારા ભોપા ભાઈ છે, જો જાય છે સ્કૂલે. આપણે ઉપર આવી ગયા છીએ ને અમારા ભાઈબંધ જોઈ લો. હા, અમારો ભાઈબંધ છે. શું કરે છો એલા? જોઈ જીવડું મારે. ઓય, શું કરે છો? હાલો આપણે અંદર આ મંદિર છે બોચર માનું, અંદર જવાનું છે આપણે અત્યારે. જોઈ લ્યો, જો એમાં દેખાય છે બોચરમાં. પછી આ રામ લક્ષ્મણ અને શબરીમાં, કેવું મસ્ત પોસ્ટર છે. શ્રી કૃષ્ણ મંડળ સિહોર આદિવાસી ભીલ. પછી આ આ જે છે ને મંદિર, એમના સંત છે આ ભવિષ્યમાંના આવી છે. પછી આ ઢોલકી છે, જોઈ લ્યો ઢોલકી, બે ને ત્રણ. આ છે મંજીરા, આમાં એ શું અંદર બતાવું, જોઈ લ્યો છે ને. ગરબો છે, મંજીરા છે, જોઈ લ્યો કેટલી બધી વસ્તુ છે અહીંયા. હવે ઓલું આવે છે ને નોરતા, એટલે બધું ગરબી અહીંયા કાઢવાની હોય.
અને જૂનવાણી તંબુરા છે,
પછી આ બધી જૂનવાણી તંબુરા ને એવું છે, જો અહીંયા તંબુરા, જૂનવાણી તંબુરા.
એને તંબુરા યંત્ર કહેવામાં આવે છે.
ઓહો હો બાપા, આ બધી જો બધી બધી બહુ બધું જૂનું જૂનું છે.
આ જૂના જમાનાના માયક છે.
આ જૂના જમાનાના માયક
આ જૂના જમાનાનું ઝુમર છે, બહુ જૂનું છે.
જોઈ તો ખરી, અંધારું અંધારું છે.
થોડા લેમ તો દેખાય જૂનવાણી કાચના,
આ જો લેમ્પ છે જૂનવાણી કાચના હો ભાઈ, ગલપ એટલે કે એની ભાષામાં, આપણી ભાષામાં એને ગલપ કહેવામાં આવે. પછી આ બધું, આ જો તંબુરા જો કેવા તંબુરા, વગાડો તંબુરા.
એ દૂધીના બનાવવામાં આવે.
ગાય જો અત્યારે આપણે સાફ સફાઈનું કામકાજ હાલે છે અહીંયા અત્યારે, કારણ કે હવે નોરતાની એક બે દીની વાર છે ને, આ બધું સાફ કરવાનું છે અહીંયા. જો આ બધું સાફ સફાઈ હાલે છે, કલર ને એવું કરવાનું છે આમાં અંદર. તો હાલો આપણે થોડુંક સાફ સફાઈ કરી નાખીએ, ચલો. તો હે ગાઈસ, તો જો તમને વસ્તુ બતાવું. જો અમે જૂના જમાનાની બધી વસ્તુ કાઢી છે અત્યારે આવી છે. આ ઓલા મુંગટ આવે ને, એ મુંગટ ઓલા ખબર છે બધા પહેરતા મુંગટ છે. જો કેવા છે મુંગટ, રાજા રજવાડા વખતના હો, જોઈ લ્યો. પછી આ બધી વસ્તુ છે, જો જૂની જૂની કેટલી બધી વસ્તુ છે. જો આ લાઇટુના બંડલ છે, પેલા આવી આવતી સિરીઝ, લેમ્પ છે નાના નાના, જોઈ લ્યો કેટલું બધું છે. આ મારા પશુ બાબુ બધું સાફ કરે છે, જોઈ લ્યો અંદરનું. આમાં નથી એકે નથી સારી કોથળી આમાં. બધા સાગરભાઈ જો બહાર સાફ કરે બધું, અમે અંદર સાફ કરીશું. જો લેમ્પ ભરે છે. આ બોર્ડ જો કેવું છે જૂના જમાનાનું. તો ગાય જોઈ લો બધું ચોખ્ખું થઈ ગયું છે, ઘરે જવાનું છે. અને આ ભાઈ જોઈ લે વિડીયો ઉતારે છે બધાયનો. હાલો હવે આપણે ઘરે જવાનું છે બધાયને. તો ગાઈસ આપણે ઘરે આવી ગયા છીએ ને ને આ બધું કામ પૂરું થઈ ગયું છે એટલે ઘરે આવી ગયા છીએ. હવે ઘડીક વાર અહીંયા સુઈ જાઉં, કારણ કે બહુ થાકી ગયો ને થોડુંક, એટલે માટે હાલો ઘડીક સુઈ જાઉં, પછી મળું. ગાઈસ અત્યારે બપોર પડી ગઈ છે ને આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. મારા મમ્મી જમવાનું કાઢે છે. વાલોળ બટેટાનું શાક આજે રીતે, રોટલા, રોટલી, કેલા.
અથાણું. હાલો આપણે જમી લઈએ. તો ગાઈસ, આપણે ઉઠી ગયા છીએ ને જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ફેસ વોશ મસ્ત કરી નાખ્યું છે ને કેટલા વાગ્યા હું તમને બતાવી દઉં, કારણ કે અંધારું છે. જો કેટલા વાગ્યા અત્યારે જોઈ લ્યો, કેટલા વાગ્યા, સાડા પાંચ જેવું થવા આવ્યું છે ને આપણે વિડીયો સ્ટાર્ટ કરી નાખ્યો છે, કારણ કે જમી લીધું હતું પછી ડાયરેક્ટ બધા સૂઈ ગયા હતા અને હવે હવે બધા ઉઠી ગયા છીએ અને હવે વિડીયો સ્ટાર્ટ કરવાનો છે. ને મેં કામ હતું એટલે બહાર ગયો હતો અને ફેસ વોશ કરાવવાનું હતું એ બી કરી નાખ્યું છે ને હવે વિડીયો શૂટ કરવાનો છે. તો ચલો આપણે બહાર જઈએ. કલેજા બતાવું તમને બે જણા, જોઈ લ્યો પેલો કલેજો અહીંયા જો, પછી બીજો. વાળ તો જો કેવા કપાયા એને, ચૂકે ગયા નહીં. અમારા ભાઈની છોકરી, આ એની ફ્રેન્ડ છે.
આ ગામની ભાઈ હોય.
અત્યારે સાત વાગી ગયા, જોઈ લો કેટલું મસ્ત વાતાવરણ છે. હમ આ ડુંગરો, એટલે કામ છે એટલે જવાનું છે, જઈ આવીએ ને.